તો દર્શક મિત્રો, વેગેનર વીએક્સઆઈ કાર વેચવાની છે અને મિત્રો, બે હજાર અગિયારનું મોડલ છે, બે ઓનર છે. જેમ કે તમે સ્ક્રીન ઉપર ફોટા જોઈ શકો છો, આ રીતની ટીપ ટોપ કન્ડિશનની car છે, કંપની ફિટિંગ છે ઓલ અને મિત્રો, કમ્પ્લેટ ચાલુ છે. વેગેનર વીએક્સઆઈ car છે મારુતિ સુઝુકીની અને કિંમતની વાત કરી દઈએ તો માત્ર ને માત્ર એક લાખ નેવું હજાર રૂપિયામાં આપવાની છે અને ઉપર આપેલ નંબર ઉપર અત્યારે જ સંપર્ક કરો. તો દર્શક મિત્રો, સ્વિફ્ટ વીડીઆઈ કાર વેચવાની છે, બે હજાર સોળનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો માત્ર ને માત્ર ચાર લાખ એંસી હજાર રૂપિયામાં દઈ દેવાની છે. અને મિત્રો, ઉપર આપેલ નંબરમાં અત્યારે જ સંપર્ક કરો. ઉપર આપેલ ફોટોમાં જે રીતે છે એ જ કન્ડિશનમાં છે, એકદમ ન્યૂ લુકમાં છે. બાકી કંપની ફિટિંગ છે મિત્રો, all model complete tip top condition છે, ડીઝલ પાવર છે મિત્રો. અને ઉપર આપેલ નંબરમાં અત્યારે જ સંપર્ક કરો. તો મિત્રો, ક્રેટા ગાડી વેચવાની છે, બે હજાર ને ઓગણીસનું મોડલ છે અને જેન્યુન નેવ્યાસી હજાર કિલોમીટર જેટલી ચાલેલી છે. ઉપર આપેલ નંબરમાં અત્યારે જ સંપર્ક કરો. અને આપણે કિંમતની વાત કરી દઈએ તો માત્ર ને માત્ર આઠ લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં ભાઈને દેવાની છે. ઉપર આપેલ નંબરમાં સંપર્ક કરો. કંપની ફિટિંગ છે અને ફૂલ પાવર છે અને એન્ડ્રોઈડ સિસ્ટમ છે. ઉપર આપેલ નંબરમાં સંપર્ક કરો. તો દર્શક મિત્રો, ઉપર આપેલ કાર વેચવાની છે અને બે હજાર બારનું બારમા મહિનાનું મોડલ છે, ઓલ સિસ્ટમ કંપની ફિટિંગ છે, ટાયર એ નવા છે. ઉપર આપેલ નંબરમાં અત્યારે જ સંપર્ક કરો. માત્ર ને માત્ર બે લાખ પિચોતેર હજાર રૂપિયા કિંમતમાં આપી દેવાની છે અને કંપની ફિટિંગ બધી વસ્તુ છે, ડીઝલ car છે. તો અત્યારે જ ઉપરના નંબરનો સંપર્ક કરો. તો મિત્રો, સ્વિફ્ટ મારુતિ સુઝુકી કાર વેચવાની છે, બે હજાર ચૌદનું મોડલ છે અને વ્હાઇટ મારુતિ સુઝુકી છે, ત્રણ ઓનર છે અને ટીપટોપ કન્ડિશન છે, રિવર્સ કેમેરો છે અને એન્ડ્રોઈડ સિસ્ટમ છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, ઉપર આપેલ નંબરમાં અત્યારે જ સંપર્ક કરો. કિંમતની વાત કરી દઈએ તો કિંમત માત્ર ને માત્ર ત્રણ લાખ ચાલીસ હજાર રૂપિયા કિંમત છે. તો ઉપર આપેલ નંબરમાં અત્યારે જ સંપર્ક કરો. તો મિત્રો, આજે આપણા વિડીયોમાં પાંચ car હતી. તો મિત્રો, વીડિયો તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમને જે car પસંદ હોય તે નીચેના કોમેન્ટ બોક્સમાં જણાવી દો, એટલે એ વિડીયોમાં આવી જશે. જય દ્વારકાધીશ.